આજના સેશનમાં રાસાયણિક પ્રક્રિયાઓના પ્રકાર વિશે જોવાનું છે, તો એના વિશે આપણે અભ્યાસમાં આગળ વધીએ. તો રાસાયણિક પ્રક્રિયાના પ્રકાર એટલે શું? તો અલગ અલગ રાસાયણિક પ્રક્રિયામાં અલગ અલગ રીતના જોવા મળે, તો બધી રાસાયણિક પ્રક્રિયા એક સરખી ન જોવા મળે. એના વિશેની વાત કરીએ તો પહેલા તમારે પ્રવૃત્તિ 1.4 આપેલી છે. એ પ્રવૃત્તિમાં શું કીધેલું છે? એક બીકર લેવાનું છે, એની અંદર તમારે પાણી નાખવાનું છે અથવા પેલા કેલ્શિયમ ક્લોરાઇડ નાખી દેવાનું, ભૂકો પાવડર સ્વરૂપે, ચૂનો આપણે જે કહીએ એ કેલ્શિયમ ઓક્સાઇડ નાખશો એટલે એની અંદર તમારે પાણી ધીમે ધીમે એડ કરવાનું છે, ઉમેરવાનું છે. જે ઉમેરતા જશો એટલે તમને શું મળશે? તમારે એની બહારની સપાટીને સ્પર્શ કરવાનો છે, જેમ આકૃતિમાં દર્શાવ્યું છે એ રીતના. ઓકે, જો અહીંયા પાણી છે, કેલ્શિયમ ઓક્સાઇડ છે કે જે ચૂનો છે, કળી ચૂનો કહીએ, ને પછી એને સ્પર્શ કરવાનો છે. સ્પર્શ કરશો ને એટલે તમને ત્યાં હીટ અનુભવાશે. આ હીટ એટલે કે ગરમી, જે ગરમી તમને ગરમ પાણી થતું હશે ને એના જેવો અનુભૂતિ થશે. એ પ્રક્રિયા, આવી પ્રક્રિયા થાય, ઘણી પ્રક્રિયાઓમાં ગરમી ઉત્પન્ન થશે, ઘણી પ્રક્રિયાઓ ગરમી શોષી લેશે કે ઠંડી લાગશે, એની સપાટી, બહારની સપાટી ઠંડી લાગશે. તો આ પ્રક્રિયા છે એને હું શું કહેવાય? ઉષ્મા ક્ષેપક, કે જેમાં ઉષ્મા છે એ ઉત્પન્ન થાય. શું થાય? ઉત્પન્ન થતી જોવા મળશે. તો જેથી રાસાયણિક પ્રક્રિયા થાય ત્યારે ઘણી વખત ઉષ્મા ઉત્પન્ન થાય, તો એ ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા કહેવાય. ઉષ્માનું શોષણ થઈ જાય, ઉષ્મા શોષાઈ જાય એટલે કે ઠંડી ઉત્પન્ન થાય, ઠંડી મળે, તો એ તમારી ઉષ્મા શોષક પ્રક્રિયા કહેવાશે. તો અહીંયા તમારે રાસાયણિક પ્રક્રિયા નીચે આપેલી છે, કળી ચૂનાની પાણી સાથેની પ્રક્રિયા, એમાં કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ તમને જોવા મળશે. એ કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ હશે તમને થોડા ગરમ લાગશે. તો અહીંયા આપેલું છે. ત્યારબાદ તમારો એક જે આ રાસાયણિક પ્રક્રિયાઓ છે એના પ્રકાર છે, એનો પહેલો વહેલો ટોપિક છે સંયોગીકરણ. સર, સંયોગીકરણ એટલે શું? તો કોઈ બે વસ્તુ ભેગી થાય, અલગ અલગ વસ્તુઓ ભેગી થાય ને નીપજ આપી, તે તમારી શું થાય? સંયોગીકરણ, સંયોજાવું ટૂંકમાં. અને એમ પણ આપણે કહીએ કે સંયોજાવું, સંયોજન થાય ત્યારે સંયોગીકરણ. બે તત્વો, અલગ અલગ તત્વો ભેગા થાય. જો અહીંયા આપેલું છે રાસાયણિક પ્રક્રિયાની વ્યાખ્યા, સંયોગીકરણ પ્રક્રિયા બે કે તેથી વધુ પ્રક્રિયકો વચ્ચે થઈ અને એક જ નીપજ મળે, એક નીપજ મળે તેને શું કરે કહેવાય? સંયોગીકરણ કહેવાય. કાર્બન અને ઓક્સિજન ભેગા મળીને કાર્બન ડાયોક્સાઇડ બનાવે, હાઇડ્રોજન અને પાણી ભેગું થઈને, સોરી, હાઇડ્રોજન અને ઓક્સિજન ભેગા થઈ અને પાણી બનાવે, તો આને શું કહેવાય? સંયોગીકરણ.
ત્યારબાદ નેક્સ્ટ ટોપિક છે આપણા, હા, સંયોગીકરણની વ્યાખ્યા આપેલી છે કે બે કે તેથી વધુ પદાર્થોને સંયોજાઈને એક જ નિપજનું નિર્માણ કરે તેને શું કહેવાય? સંયોગીકરણ પ્રક્રિયા કહેવાય. એવી પ્રક્રિયા કે જેમાં નિપજો છે, નિપજો દ્વારા નિર્માણ થાય, ઉષ્માનું નિર્માણ થાય, ઉષ્મા મુક્ત કરે તેને શું કહેવાય? ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય, જેમાં ઉષ્મા ઉત્પન્ન થતી જોવા મળે. તો કુદરતી વાયુ છે એ સળગે ત્યારે ઉષ્મા ઉત્પન્ન થાય. પછી શ્વસન પ્રક્રિયામાં C6H12O6 ને કાર્બન ડાયોક્સાઇડ એટલે કે ગ્લુકોઝ અને ઓક્સિજન નું દહન થશે એટલે શું થશે? કાર્બન ડાયોક્સાઇડ ને પાણી મળશે. એટલે કે જે આપણા શરીરની અંદર શ્વસનની પ્રક્રિયા થાય ત્યારે આપણે જે ઉર્જા મળે એ ઉર્જા ગરમી સ્વરૂપે પણ પ્રાપ્ત થાય, એટલે કે ઉર્જા મળી કહેવાય ને, ઉર્જા ઉત્પન્ન થાય, ઉર્જા મુક્ત કરી, ઉષ્મા મુક્ત થાય ત્યારે પણ આ પ્રક્રિયા થતી જોવા મળશે. વનસ્પતિમાં દ્રવ્યનું વિઘટન એટલે કે ખાતર બનવું. વનસ્પતિ જે દ્રવ્યો એટલે કે જે કચરો હોય સળે, વિઘટન પામે ત્યારે તમે જોતા હો એમાં ગરમી ઉત્પન્ન થાય, ગરમી ઉત્પન્ન થાય એટલે કે ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહેવાય. ત્યારબાદ પ્રવૃત્તિ 1.5 આપેલી છે. એમાં એવું કીધેલું છે કે એક સૂકી ઉત્કલન નળી લેવાની છે. હવે એને આશરે 2 ગ્રામ જેટલો એમાં ફેરસ સલ્ફેટ એડ કરવાનો છે, સ્ફટિકમાં એટલે કે ટુકડામાં, પાવડર સ્વરૂપે. અને એ ફેરસ સલ્ફેટ લેવાનો અને આ ઉત્કલન નળી છે એના બર્નરની જ્યોત પર ગરમ કરવાનો. અને ગરમ કરતી વખતે શું થાય કે સ્ફટિકમય જે ફેરસ સલ્ફેટ છે એનો રંગને ધ્યાનથી જોવાનો છે, એટલે એના રંગમાં કોઈ જાતનો ફેરફાર થાય તો આ જે ફેરસ સલ્ફેટ છે, ફેરસ સલ્ફેટ એ ફેરિક ઓક્સાઇડમાં રૂપાંતરિત પામશે, SO4 બનાવશે, SO2 બનાવશે, સલ્ફર ડાયોક્સાઇડ ને સલ્ફર ટ્રાયોક્સાઇડ એ બનાવશે, જે ગેસ સ્વરૂપે હશે. શું હશે? ગેસ, એટલે કે એમાંથી ગેસ ઉત્પન્ન થતો જોવા મળશે ધુમાડો. તો સ્ફટિકમય ફેરસ સલ્ફેટ ગરમ કરતા Fe2O3 એટલે કે ફેરિક સલ્ફેટ બનાવે, જે લાલાશ પડતા રંગનો જોવા મળશે અને કથ્થાઈ પડતો રંગ તે બનાવશે. તો જે આ ગરમ થશે એમાંથી જે આ SO2 ને SO3 gas નીકળશે એ સલ્ફરની ગરમ વિશિષ્ટ વાસ પણ તે ધરાવશે, એટલે કે ત્યાં વાસનું સુગંધ પણ આવશે. સલ્ફરનું પણ દહન થશે અને દહન થતા SO2 ને SO3 વાયુ ઉત્પન્ન થશે અને તેની તીવ્ર વાસ ધરાવે, સલ્ફરની તીવ્ર વાસ ત્યાં જોવા મળશે.
તો આ રીતના તમને અહીંયા એક પ્રક્રિયા કીધી, જે આપણે જેમ સંયોગીકરણ થયું ને એમાં અહીંયા છે ને વિભાજન થયું. સંયોગીકરણમાં શું થતું હતું? એ ને પ્લસ બી બે ભેગા થતા એટલે એ બી બનાવતા હતા. શું કરતા હતા? એ બી બનાવતા હતા. પણ અહીંયા એ બી તો છે જ ભેગા, એ શું થાય? એ નોખા પડ્યા એવું કહે ને કે એ પ્લસ બી અથવા એ બી અને સી ભેગા છે તો એ બી સી ત્રણેય અલગ થઈ ગયા. તો આવી ઘટના થતી જોવા મળે એને શું કહીશું આપણે? વિઘટન પ્રક્રિયા કહીશું. એટલે કે એક પદાર્થમાંથી જ શું થયું? બે પદાર્થો ઉત્પન્ન થયા, એટલે કે બે નિપજ મળી. તો આનું શું થયું? વિઘટન થયું, અલગ થયા. તો આ વિઘટન પ્રક્રિયા કહેવાય. વિઘટન પ્રક્રિયાની વ્યાખ્યા જો આપેલી છે કે એક જ પ્રકારના પ્રક્રિયકોને ગરમ કરતા એકથી વધુ નિપજો આપે, એટલે કે સોડિયમ અને ક્લોરીન બંને છૂટા પડે એટલે કે ક્લોરીન અને સોડિયમ બનાવે, એટલે કે એ પ્લસ એ બી, એટલે કે એ પ્લસ બી. એ રીતના જ કેલ્શિયમ કાર્બોનેટ એ કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે. તો અહીં આપેલું છે કેલ્શિયમ કાર્બોનેટ જે ઉષ્મા પણ આપવાથી તે અલગ પડતા જોવા મળે. તેને ગરમ કરો એટલે તે અલગ થાય અને આ રીતના શું દર્શાવે? વિઘટન પ્રક્રિયા તે દર્શાવશે, જે ઘણા બધા ઉદ્યોગની અંદર જોવા મળશે. તે જ રીતના કેલ્શિયમ ઓક્સાઇડ અને ચૂનો વળી તેને શું કહેવામાં આવે? કડી ચૂનો તરીકે ઓળખવામાં આવે અને અનેક ઉપયોગો છે તેના. તે સિમેન્ટ બનાવવામાં થાય અને ઉષ્માની મદદથી વિઘટન પ્રક્રિયાઓ પણ શું થાય? ઉષ્મીય વિઘટન પણ કહેવામાં આવે છે. કે ઉષ્માની મદદથી કરવામાં આવે એટલે ઉષ્મીય વિઘટન પ્રક્રિયાને કહેવામાં આવે. આ બધી વસ્તુ ખાસ યાદ રાખવાની છે. ઓકે, વિઘટન પ્રક્રિયા શું છે, સંયોગીકરણ શું છે. એક માર્કનો પ્રશ્ન, આ 1 થી 2 માર્કનો પ્રશ્ન આમાંથી હોય જ છે દર વખતે. ખાસ આ બધા પ્રક્રિયા છે તેના પ્રકારો છે એ બધા તમારે યાદ રાખવાના છે. તો અહીંયા સુધી રાખીએ. 1.6 છે, એના પછીના નેક્સ્ટ વીડિયો હું તમને આપી દઈશ. તો અહીંયા સુધીનો આ વીડિયો રાખે એટલે બહુ લાંબો ન બને. ઓકે, અસ્તુ, જય હિન્દ, જય ભારત.